જગન્નાથ મંદિર એ ચાર ધામોમાંનું એક છે, જ્યાં જગન્નાથ હેરિટેજ કોરિડોર પ્રોજેક્ટની કામગીરી પૂર્ણ થતાં પૂર્ણ થયેલ પ્રોજેક્ટને ઔપચારિક રીતે શ્રી જગન્નાથ મંદિર વહીવટી તંત્રને ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. જે અંગે સીતાના મુખ્ય પ્રશાસક રંજન કુમાર દાસે જણાવ્યું હતું કે કામ લગભગ સમાપ્ત થઈ ગયું છે અને મંદિર સત્તાવાળાઓ હવે સમગ્ર પ્રોજેક્ટની દેખરેખ કરશે. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે કામ મોટે ભાગે 12મી સદીના મંદિરની મેઘનાદા પચેરીથી 75 મીટરની અંદર કરવામાં આવતું હતું. મહત્વનું છે કે હેરિટેજ પ્રોજેક્ટમાં પાર્કિંગ સ્થાનો, શ્રી સેતુ કે જે એક પુલ છે, યાત્રાધામ કેન્દ્રો, યાત્રાળુઓની અવરજવરને સરળ બનાવવા માટે નવો રસ્તો, પુરુષો અને સ્ત્રી ભક્તો અને સેવા કરનારાઓ માટે શૌચાલય, ક્લોકરૂમ અને અન્ય મુલાકાતીઓની સુવિધાઓ સાથે ઇલેક્ટ્રિકલ કાર્યનો સમાવેશ થાય છે. મેગા પ્રોજેક્ટના સમર્પણની વિધિ શુક્રવારે શરૂ થઈ હતી. તેના ભાગરૂપે 17 જાન્યુઆરીએ ઉદ્ઘાટન સમારોહ પહેલા 3 દિવસ એટલે કે 15, 16 અને 17 જાન્યુઆરી સુધી યજ્ઞ અને અન્ય વિવિધ ધાર્મિક વિધિઓ કરવામાં આવશે. મુખ્યમંત્રી નવીન પટનાયક આ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે, જ્યારે પુરી ગજપતિ મહારાજ દિવ્યસિંહ દેવ 3 દિવસ ચાલનારા યજ્ઞમાં પ્રાણહુતિ આપશે. મહત્વનું છે કે આ કોરિડોરનો ઉદ્દેશ્ય પ્રતિષ્ઠિત જગન્નાથ મંદિરના દ્રશ્ય આકર્ષણ અને આસપાસના વિસ્તારને વધારવાનો છે. રામ મંદિર રાજ્યાભિષેકના માત્ર 5 દિવસ પહેલા ઉદ્ઘાટન થશે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.